નમસ્કાર મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે રાજસ્થાનના સવાઈ માધોપુર જિલ્લાના ગંગાપુર શહેરમાંથી માનવતાને શરમાવે તેવી એક અત્યંત ભયાનક ઘટના સામે આવી છે. જી હા મિત્રો, ચાંદીના પાયલની લાલચમાં બે ગુનેગારોએ એક 65 વર્ષીય વૃદ્ધ મહિલા કમલાદેવીના પગ કાપી નાખ્યા હતા. તો મિત્રો, અત્યારે હાલની આ ખૂબ જ મોટી અને દુઃખદ ખબર છે. ત્યારે મિત્રો, આ વિકૃત કૃત્યને અંજામ આપતા પહેલાં આરોપીએ પીડિતાને પ્રેમથી ભોજન પણ કરાવ્યું હતું. જોકે મિત્રો, પોલીસે આ મામલે એક મહિલા સહિત બે આરોપીઓની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો મિત્રો, તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે મળતી માહિતી મુજબ પીડિત કમલાદેવી હાલમાં જયપુરની સવાઈ માનસિંહ એટલે કે SMS હોસ્પિટલમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે અને મિત્રો, તેમની સારવાર ચાલી રહી છે. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.